ભગવાન શ્રી રામના મિત્ર અને કહાર સમાજના આરાધ્ય દેવ એવા નાથુ બાબાની કહાર સમાજ દ્વારા વડોદરા શહેરના રાજમાર્ગો ઉપર શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં કહાર સમાજના લોકો ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રામાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેરના મેયર પિંકીબેન સોની તેમજ રાજકીય નેતાઓ પણ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રાનો હેતુ દેશમાં કોઈ પણ જગ્યાએ પાણીની સમસ્યા ન ઉદ્ભવે તેવા શુભ હેતુથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સનાતન ધર્મના ઇતિહાસ સાથે જોડાયેલી છે આ ઘટના. જ્યારે પ્રભુ શ્રી રામને એક તટ ઉપરથી બીજા તટ ઉપર જવું હતું, ત્યારે તેમની સાથે ભાઈ લક્ષ્મણ અને માતા સીતા પણ હતા અને જે કેવટે તેમને તટ પાર કરાવ્યો તેઓને નાથુબાબા કહાર સમાજના આરાધ્ય ગણવામાં આવે છે. ભગવાન શ્રી રામનો રાજ્યાભિષેક થયો ત્યારે પણ આ કેવટને વિસરવામાં આવ્યા ન હતા અને તેમની પ્રેરક ઉપસ્થિતિમાં ભગવાન શ્રી રામનો રાજ્યાભિષેક થયો હતો. આ જ કારણ છે કે નાથુબાબાને કહાર સમાજના ઈષ્ટદેવ તરીકે ગણવામાં આવે છે. તેમની આ શોભાયાત્રા વડોદરાના રાજમાર્ગો ઉપર નીકળી હતી. પરંપરા મુજબ વર્ષ દીઠ આ શોભાયાત્રા અમદાવાદથી નીકળે છે, જ્યારે તેના બીજા વર્ષે વડોદરા ખાતેથી તે પ્રસ્થાન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં કહાર સમાજના આગેવાનો તેમજ માતાઓ તથા માતા વડીલો જોડાતા હોય છે અને પોતાના ઈષ્ટદેવને યાદ કરીને તેઓના સ્મરણ કરીને પાલખીમાં તેમની ચલિત પ્રતિમા મૂકી ધન્યતા અનુભવે છે. નાથુબાબાનું વાહન નાવડી છે. આ નાવડી સુરસાગરના તળાવમાં મૂકવામાં આવે છે. આ પ્રસંગે વડોદરા તેમજ દેશના તમામ જળાશયો પાણીથી છલોછલ ભરાઈ રહે અને દેશમાં કોઈને પણ પાણીની સમસ્યા ન ઉદ્ભવે એવા પર્યાવરણલક્ષી હેતુ સાથે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ શોભાયાત્રામાં વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના પ્રમુખ ડોક્ટર વિજય શાહ તેમજ આરએસએસના કાર્યવાહક વિનયભાઈ બોસેકર, પૂર્વ સ્થાયી સમિતિના અધ્યક્ષ હિતેન્દ્ર પટેલ સહિતના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે હેમંતભાઈ, કહાર સમાજ દ્વારા નાથુ બાબાની આજે શોભાયાત્રા આવી છે. કહાર સમાજ દ્વારા પણ સંકલ્પ લેવામાં આવે છે કે જેટલા પણ વડોદરા દેશભરમાં જેટલા પણ જળાશય છે એ ચલોચલ ભરકાઈ રહે તેવી રીતે આસ્થા અને શું કહેશો?
જે આ એક આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીકના ભાગરૂપે દર ચોમાસા સિઝનમાં આ પ્રકારે નાથુબાબાની શોભાયાત્રા નીકાળવામાં આવે છે કે જે પ્રભુ રામના કેવટ હતા. તો આજે આ શોભાયાત્રા આગળ જઈને સુરસાગર જશે અને સુરસાગર એમનું એક પધરામણી કરવામાં આવશે, ત્યારે તમામ કહાર સમાજના લોકોને હું આ એક દિવ્ય અવસર રૂપે મેં જ્યારે ભાગ લીધો, મને પણ દિવ્યતાનો અનુભવ થયો, ત્યારે તમામ કહાર સમાજના અગ્રણીઓ, કહાર સમાજના સર્વે સભ્યશ્રીઓને એમના ધાર્મિક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.